નવઘણ વેલેરો આવજે, પદમા બાદ હવે જાહલનો પોકાર. નમસ્કાર મિત્રો. મિત્રો, પદમા બાદ હવે jahal ગીત યુટ્યુબ પર ધૂમ મચાવી રહ્યું છે. આવા ટાણે જાહલના ભવ્ય ભૂતકાળને ઉખેડવો અસ્થાને નહીં હોય. એક ભાઈએ પોતાનો જીવ જોખમમાં મૂકીને બેનડીની લાજ બચાવી તેવી ભાઈ બહેનના અમર પ્રેમની આ ગાથા છે. માતા પિતાને ઘેર જૂનાગઢના ભાવિ રાજા સાથે મોટા થવાનું જેને સદભાગ્ય સાંપડ્યું એ jahal આજે ભાઈ બહેનના અમર પ્રેમની ગાથા ઉખેડવી છે અને કેવી રીતે રાજાએ દુશ્મનના હાથમાંથી પોતાની વાલી બેનડીને છોડાવી. તો પદ્મા ગીત પછી હવે jahal સોંગ વાયરલ થઈ રહ્યું છે. ગુજરાતી ગાયક પંકજ મિસ્ત્રીના પદ્મા ગીત બાદ હવે jahal સોંગ પણ પ્રગતિને પંથે છે. પદ્મા બાદ હવે લોકો પર જાહલનો રંગ ચડી રહ્યો છે. ગીતને સારો પ્રતિસાદ પણ મળી મળી રહ્યો છે. ત્યારે સહેજે સવાલ થાય છે કે આ jahal કોણ છે અને તેઓ શા માટે બચાવોનો પોકાર પાડી રહ્યા છે? તેઓ કોણ હતા અને કોણ તેમના રૂપમાં આંધળો બન્યો અને તેમણે કોને બચાવવા માટેનો પોકાર પાડ્યો? આ બધા સવાલના જવાબ પહેલાં આજથી એક હજાર વર્ષ પહેલાંના ઇતિહાસમાં ડોકિયું કરવું પડશે અને તો જ આખી વાત ભેજામાં ઉતરશે. હકીકતમાં jahal જૂનાગઢના ચુડાસમા રાજવંશના રાજા રા નવઘણના લાડકવાયા પિતરાઈ બહેન હતા અને સિંઘનો સરદાર હમીર સુમરો jahal jahal ખૂબ સુંદર હતા અને રૂપ પર તે મોહિત થયા હતા અને તેને રાણી બનાવવા માગતા હતા. તેથી તેણે જાહલને કેદમાં લીધી હતી. ત્યારે જાહલે ખાનગીમાં એક ચિઠ્ઠી લખીને વીર રા નવઘણને પોતાની રક્ષા કરવાનો પોકાર કર્યો હતો. મૂળ વાત આટલી જ, પરંતુ એક રાજા ઉઠીને અને તે પણ પોતાની સગી નહીં એવી બહેનની રક્ષા કાજે હમીર સુમરા જેવા કદાવર દુશ્મન સામે પડ્યા તે ભારે ભેદ પરમની વાત છે. પાટણ અને જૂનાગઢ વચ્ચે વેર બંધાયું. સન એક હજાર પચીસમાં જૂનાગઢના શાસક રા દયાસે પાટણના શાસક દુર્લભસેન સોલંકીની રાણીની જૂનાગઢ યાત્રા પર કર નાખ્યો હતો. આને કારણે દુર્લભસેને ચઢાઈ કરીને જૂનાગઢને પાડી નાખ્યું અને રાજા રા દયાસ નાનકડા દીકરા રા નવઘણને લઈને ભાગી ગયા. નવઘણની માતા રાણી સોમલદે સતી થયા અને તેમની દાસી વાલબાઈએ છુપાવેશે નવઘણને લઈ જઈને ચુડાસમા રાજના વફાદાર આહિર દેવાયત બોદરને સોંપ્યા. આ બાજુ જૂનાગઢના રાજાને ખબર પડી કે રા દયાસનો વંશ જીવે છે અને તેમણે શોધ કરી કે જો જાણવા મળ્યું કે નાનકડો રા નવઘણ દેવાયત બોદરને આશરે ઉછરી રહ્યો છે. બસ પછી આદેશ છૂટ્યા કે દેવાયત બોદરને કચેરીમાં હાજર કરો. જે પછી દેવાયત બોદર આવ્યા કે તેમને કહેવામાં આવ્યું કે સાંભળ્યું છે કે તમારે ત્યાં નવઘણ ઉછરી રહ્યો છે. ત્યારે આ વફાદાર નોકરે હા પાડી અને એક ચાલી ચલી.
આહિરાણીને સંદેશ મોકલ્યો કે રા રાખીને વાત કરજો. આહિરાણી સમજી ગયા કે રાને નવઘણ રાખીને તેમના પોતાના દીકરા ઉગાને મોકલી દીધો અને જ્યારે ઉગો આવ્યો ત્યારે રાજાએ આદેશ કર્યો કે જો આ નવઘણ હોય તો ઉઠાવો તલવાર અને તેના કટકા કરી નાખો. દેવાયત બોદરે જરા પણ વિચાર ના કર્યો અને રાને બચાવવા માટે પોતાના સગા દીકરાના તલવારથી કટકા કરી નાખ્યા અને સ્વામી ભક્તિને જીવતી રાખી. જોકે કથા તો લાંબી છે, પરંતુ પાછળથી હાથ મજબૂત બનતા દેવાયત બોદર આહીરો સાથે મળીને જૂનાગઢ પર ચઢાઈ કરીને સોલંકીઓના શાસનનો કાંટો કાઢી નાખ્યો અને પછી યુવાન રા નવઘણને સોરઠની ગાદીએ બેસાડ્યો. આ પછી રા નવઘણ જૂનાગઢના રાજા બન્યા. તો દેવાયત બોદરને ઘેર નવઘણ અને જાહલ સાથે ઉછર્યા. દુશ્મન સોલંકીઓથી બચીને જ્યારે રા નવઘણ એકદમ ખાનગીમાં દેવાયત બોદરને ઘરે મોટા થઈ રહ્યા હતા, ત્યારે તે વખતે આહિરના દીકરી જાહલ પણ ઉછરી રહ્યા હતા અને જાહલ નવઘણનો પોતાનો ભાઈ માન્યા અને સગા ભાઈ કરતાં પણ વિશેષ રાખ્યા. હવે આ બાજુ જૂનાગઢ તાબામાં દુષ્કાળ પડતા આહીરો ઢોર ઢાખર લઈને સિંધમાં ઉછળી પડ્યા. આહીરોના કાફલામાં જાહલ પણ હતા. તે કાળે સિંઘના અમીર સુમરાનું રાજ હતું અને જાહલના રૂપથી અંજાયો અને તેના પર મોહિત થયો અને તેની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. અમીર સુમરાએ તેની સાથે પરણાવવા માટે થઈને તેનું અપહરણ કર્યું, પરંતુ જાહલે વ્રતનું બહાનું કાઢીને છ મહિના સુધી ટાળ્યું અને આ છ મહિનામાં તેણે રા નવઘણને એક છાનો માનો પત્ર લખીને પોતાનો પોતાની વાહરે આવવાનું કહ્યું. જાહલની જે ચિઠ્ઠી હતી તેમાં લખવામાં આવ્યું હતું કે હમીર સુમરાની કેદમાં રહેતા જાહલે પોતાની વીર ભાઈ રા નવઘણને ચિઠ્ઠી લખી હતી, જેના ગીતના શબ્દો આ પ્રમાણે છે. લખે કાગળિયો વીરને બેનડી, નવઘણ વેલેરો આવ વીરા મારા, જાહલ જોવે તારી વાટ, સંગ મલકમાં મને સુમરાએ રોકી, હાલવા ના દે હમીર વીરાભાઈ બેનડી તારી વાટ. હા માથે આભે ને હેઠે ધરતી, ચારે કોર ભાલા અણીધાર, વીરા જાહલ જોવે તારી વાટ, નવઘણ તને જીવાડવા સગો ભાઈ વળાવ્યા, રાખજે તું પરમાણ, વીરા મારા બેનડી જુએ તારી વાટ. ચિઠ્ઠી વાંચીને ઘોડે પલાણે માંડજે, જાહલ જોવે તારી વાટ, કાં તો આ સુમરાને નથી તારી ખબર, જાહલ જોવે તારી વાટ. વરુડી માતાની કૃપાથી રા નવઘણ જીત્યા. ત્યારબાદ રા નવઘણે પોતાની બહેનની રક્ષા કાજે મોટું લશ્કર લઈને સિંહ પર ચડાઈ કરી અને હમીર સુમરાને મારી નાખીને જાહલને છોડાવીને લઈ આવ્યા હતા અને પોતાના રાજમાં જીવ્યા ત્યાં સુધી પોતાની સગી બહેન કરતાં પણ વિશેષ સ્થાન આપ્યું. એક વાયકા મુજબ પાટણના વરુડીમાએ રા નવઘણને જીતના આશીર્વાદ આપ્યા હતા. તો ઉલ્લેખનીય છે કે પંકજ મિસ્ત્રીનું આ પહેલા પદ્મા ગીત પણ વાયરલ થયું હતું. ગીતના શબ્દોમાં લોકહૈયામાં કોતરાઈ ગયા હતા, જે પછી હવે જાહલનો પોકાર પણ લોકોના હૃદયમાં વાગ્યો છે. ધન્યવાદ.